ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલ જલારામ મંદિર ખાતે અયોધ્યાના પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ધૂન ભજન કીર્તનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં આરટીઓ રિલોકેશન સાઇટના મહિલાઓ ઉપસ્થિત રહ્યા. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલાના પ્રતિષ્ઠા મહોત્સવ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સંપન્ન થયો છે, ત્યારે સમગ્ર દેશમાં અભૂતપૂર્વ માહોલ જોવા મળ્યો છે, જેને લઈને ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે આવેલ જાણીતા શેરી નંબર છના જલારામ મંદિર ખાતે આજે ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાને ધ્યાને લઈને એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને ધૂન ભજન કીર્તનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જાણીતા કરુણાબેનના ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કરુણાબેને ખાસ કરીને ભગવાન શ્રી રામલલાને યાદ કરી અનેક પ્રકારના ધૂન ભજન અને કીર્તન રજૂ કર્યા હતા, જેમાં સૌ મહિલાઓ ડોલી ઉઠ્યા હતા અને ભજનના રંગે રંગાઈ ગયા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા મંદિરના સંચાલક નર્મદાબેન પોપટભાઈ અને પૂજા ગિલણીએ જણાવ્યું હતું કે છેલ્લા વીસ વર્ષથી આ મંદિર આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે કાર્યરત છે અને તેમની સેવા પૂજા કરવામાં આવે છે. દરમિયાનમાં આજે આ ભગવાનની પ્રતિષ્ઠાને લઈને જલારામ મંદિર ખાતે પણ અદ્ભુત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કરુણાબેનના ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આરટીઓ રિલોકેશન સાઇટના તમામ મહિલાઓ આ ભજનના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને તલ્લીન બની ગયા હતા. ભજન પરિપૂર્ણ થયા બાદ ભગવાન રામલલ્લાની અને જલારામ બાપાની વિધિવત રીતે આરતી ઉતારવામાં આવી હતી. નર્મદાબેન, પૂજા ઘેલાણી, કરુણાબેન સહિતના બહેનો દ્વારા વિશેષ આરતી ઉતારવામાં આવી હતી. ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી અને ભગવાન રામનો જય ઘોષ બોલાવવામાં આવ્યો હતો. ભગવાન રામને યાદ કરી સૌ કોઈએ તેમના ભાવિક વધામણા કર્યા હતા.
જય શ્રી રામ. આજરોજ રામલાલાની જ્યારે પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આરટીઓના જલારામ મંદિર ખાતે પણ હર્ષોલ્લાસથી અમે રામલાલાની આજે ઉજવણી કરી રહ્યા છીએ. આ આરટીઓમાં વીસ વર્ષથી જલારામ મંદિર આવેલું છે. આ નર્મદાબેન ઠક જનકભાઈ જોશી એના મમ્મી પપ્પાની યાદમાં આ મંદિર બનાવેલું છે અને વીસ વર્ષ ત્યાં સારી રીતે બધા ઉત્સવને ઉજવાઈ રહ્યો છે. એ રીતે આજ રામલાલાના જન્મ આજે ઉજવણી થઈ રહી છે, તો આરટીઓમાં પણ આ મંદિરની અમે ખૂબ ધામધૂમથી તરુણાબેનના ભજન રાખ્યા છે અને ઉજવણી કરી રહ્યા છીએ.
જય જલારામ. આરટીઓ રિલોકેશન મધ્યે શેરી નંબર પાંચમાં આવેલું જલારામ બાપાનું મંદિર મારા પરમ પૂજ્ય પિતાશ્રી અને માતુશ્રીની યાદમાં બે હજાર ચારમાં બનાવેલું છું અને ત્યારથી આજ દી સુધી વીસ વર્ષથી અવિરતપણે સત્સંગ, જલારામ જયંતિનો મહોત્સવ, રામનવમીનો મહોત્સવ અને આજે જ્યારે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો સરસ મજાનું આયોજન હતું, એ સંબંધે અહીંયાની સત્સંગ મંડળની બહેનોએ નક્કી કર્યું કે ચાલો આપણે તરુણાબેન એન્ડ કંપની, નેત્રાબેન એન્ડ કંપનીનું સત્સંગ હોલ રાખીએ અને એમાં બધા એને ખૂબ ભાવ ભક્તિથી આવ્યા છે અને સરસ મજાની અત્યારે જમાવટ કરી અને ભજન કીર્તન કરી, રામલાલાની યાદ કરી અને સરસ મજાનું ભાવપૂર્ણ રજૂ કરી અને ભજન ગાઈ રહ્યા છે, જેનો અમને અનહદ આનંદ છે.
આજે અયોધ્યામાં ઉત્સવ ઉજરાય ઉજવાઈ રહ્યો છે અને રામની પ્રતિષ્ઠા છે, એના સંદર્ભમાં અમે રામ ભજન રાખ્યા છે. સર્વ બહેનોએ, અમારે પાંચ નંબરના શેરીવાળા બધાય બહેનોએ આનંદ ઉલ્લાસથી ખૂબ ભજન બધા કરે છે.